રાજકોટમાં વધુ એક ડોક્ટર નશાની હાલતમાં ઝડપાયા હોવાનો લાગ્યો છે આરોપ. હેમુ ગઢવી હોલ પાસે રાજકોટ એમ્સમાં ફરજ બજાવનાર તબીબ જીગર દેસાણી પીધેલી હાલતમાં ઝડપાયા. આ મુદ્દે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. જીગર દેસાણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ ઉપકુલપતિ ડોક્ટર વિજય દેસાણીનો પુત્ર છે. તો જીગર દેસાણી કે જેઓ હાલ નશાની હાલતમાં ઝડપાયો હોવાનો આરોપ લાગ્યો છે. હેમુ ગઢવી હોલ પાસેથી તેની હાલ ઝડપી લેવામાં આવ્યો છે. નશાની હાલતમાં ઝડપાતા પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. જીગર દેસાણી પીધેલી હાલતમાં ઝડપાયા. આ મુદ્દે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. જીગર દેસાણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ ઉપકુલપતિ ડોક્ટર વિજય દેસાણીનો પુત્ર છે. તો જીગર દેસાણી કે જેઓ હાલ નશાની હાલતમાં ઝડપાયો હોવાનો આરોપ લાગ્યો છે. હેમુ ગઢવી હોલ પાસેથી તેની હાલ ઝડપી લેવામાં આવ્યો છે. નશાની હાલતમાં ઝડપાતા પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે.